જય જિનેન્દ્ર, જય મહાવીર. આજે અનર્થે આત્મા કેટલો દંડાય છે તે તમને કે મને કોઈને ખ્યાલ આવતો નથી. તમને ખબર છે, આ મોબાઈલની અંદર મોટી ઉંમરના વ્યક્તિઓ, બીમાર વ્યક્તિઓ, રાતના જરાક આંખ ભેગી થાય, માંડ માંડ નીંદર આવતી હોય ત્યાં તમારા મેસેજો ચાલુ થઈ જાય છે. કમસે કમ અગિયારથી સવારના છ સુધી મેસેજ મૂકવાનું બંધ કરો. કોઈની ઊંઘ બગાડો એ પણ તમે એના પાપના ભાગીદાર છો. જેને પીડા થતી હોય ને માંડ આંખ ભેગી થઈ હોય ત્યાં તમારો ટેન ટેન ચાલુ થઈ જાય છે. એવા મેસેજ ઇમરજન્સી નથી હોતા કે રાતના મૂકીને સવારના ન મળે તો અટકી પડી. માટે કૃપા કરી અનર્થે આત્માને નહીં દંડો. અનર્થે આત્મા હાઈએસ્ટ જો પાપ બાંધતો હોય ને તો અર્થ વગરના પાપ બંધાય છે. ઘણી વખત આપણને લક્ષ્ય જ નથી હોતું કે આપણે શું કરીએ છીએ. મોબાઈલમાં વાત કરતાં કરતાં પણ કેટલા કર્મ બાંધીએ છીએ. કોઈની ટીકા, નિંદા, સાચું ખોટું, પોતાનું વર્ચસ્વ બતાવવા માટે, પોતાએ પોતાનું મહત્વ બતાવવા માટે કેટલું ખોટાનો ઉપયોગ કરવો પડે છે. આ બધાથી નહીં બચો તો પાછલી જિંદગી બહુ ખરાબ જશે. ભગવાને વાણી આપી છે એનો સદુપયોગ કરો ભાઈ. બુદ્ધિ મળી છે તેનો આપણે સંપૂર્ણપણે ઉપયોગ કરવાનો છે. આંખ મળી છે તેનો પણ સંપૂર્ણપણે ઉપયોગ કરો. હંમેશા કોઈ પણ કાર્ય કરતા પહેલાં સામેના માણસને આપણાથી કોઈ ત્રાસ નથી થતો તે નિહાળીને કામ કરશો તો તમે ઘણા કર્મોથી બચી જશો. કર્મની થિયરી નાની સૂની નથી. મને ખ્યાલ છે, હોસ્પિટલોની અંદર પણ માણસો મોબાઈલ પોતાના તકિયા નીચે રાખીને સુવાની આદત પડી ગઈ છે કે મને કંઈ ઇમરજન્સી જરૂર પડે તો હું ફોનથી વાત કરી શકું. પણ એ માણસને ઘેરની ગોળી આપવામાં આવી હોય તો એ ઊંઘ ના આવતો, એને માંડ માંડ જરા કાન ભેગી થાય અને તમારા મેસેજ ચાલુ થઈ જાય. આ મેસેજથી એ વ્યક્તિની ઊંઘ ઉડી જાય અને એ જે પીડા ભોગવે છે ને એ બધામાં તમે કર્મના ભાગીદાર બનો છો. કર્મની થિયરી સમજવી બહુ કઠિન છે, પણ જો સમજશો તો તમને ખ્યાલ આવશે કે આ થિયરી ખરેખર સમજવા જેવી છે. જય જિનેન્દ્ર, જય મહાવીર.